નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે રાગ દુર્ગા આધારિત જે ભજન લીધું હતું, રમતા જોગી આયા નગરમાં, એ તાલ સાથે તમને સમજાવવા માટે અને બતાવવા માટે અને ફિંગરિંગ સાથે વગાડીને બતાવવા માટે જઈ રહ્યો છું. તો જે લોકોને તાલ સાથે વગાડવામાં તકલીફ પડે છે એ લોકો માટે ખાસ આ વિડીયો છે, અને તાલ સાથે વગાડીને ગાવામાં પણ તકલીફ પડતી હોય તો આ વિડીયો તમારા માટે છે, ખાસ ધ્યાનથી જોઈ લેજો, પછી એપ્લાય કરજો. અને તે છતાં પણ સમજ ના પડે તો આખો એક અલગથી વિડીયો બનાવ્યો છે કે જેમને તાલ સાથે વગાડીને ગાતા નથી ફાવતું અને વગાડીને ગાતા નથી ફાવતું, આ બંને વિડીયોઝ અલગ અલગ બનાવેલા છે. એ વિડીયોની લિંક તમને મોકલી આપીશ, પહેલાં જોઈ લેજો. ધ્યાનથી ન મળતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. ઓકે, સ્ટાર્ટ કરીએ. આ જે તાલ છે એ ગરબાનો તાલ છે, દેશી, જેને આપણે દેશી હિંચ કહી શકીએ ગરબાના તાલમાં, એ જ તાલ છે, એટલે બહુ તકલીફ નહીં પડે સમજવામાં. ધીન્ના કત્તા તિન્ના કત્તા, જુઓ આ તાલી, આ ખાલી, આટલું ધ્યાન રાખવાનું. હવે ક્યાંથી ઉપડે છે? રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી, આવીને અલખ જગાયા નગરમાં, રમતા જોગી આયા હોજી. પોચ પુત્ર પચીસ નારી, એક નારી એ નીપજાયા હોજી. પોચ પચીસ ને એક ઘેર લાવો, પોચ પચીસ ને એક ઘેર લાવો, દમના દોર ચલાવો નગરમાં, રમતા જોગી આયા હોજી, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા હોજી. સૌથી પહેલાં આ રીતના તાલી અને ખાલી સાથે પ્રેક્ટિસ કરી લેવાની. જે લોકોને તાલ સાથે વગાડતા નથી ફાવતું તે લોકો ખાસ આ રીતના પહેલાં પ્રેક્ટિસ કરે, ડાયરેક્ટ તાલ સાથે વગાડવાની કોશિશ ન કરે, બરાબર? પછી તાલ સાથે વગાડવા માટે વાદન તો તમને આવડવું જ જોઈએ. મેં એનો આખું બે વિભાગમાં વિડીયો બનાવ્યો છે, એનું નોટેશન પણ મેં તમને આપ્યું છે. નોટેશનનો સ્ક્રીનશોટ લઈને તમે લખી લીધું હશે, અને છતાં લખવાનો કંટાળો આવતો હોય, નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, મેં તમને વોટ્સઅપ નંબર આપ્યો છે. તો એની માહિતી આપી દઈશ. ગરબાની પીડીએફ ફાઇલ છે, ત્રણ તાલીના ગરબા છે, ફિલ્મી ગીતો છે. આ ત્રણ તમે ફાઇલ એકસાથે ખરીદો એટલે ગરબાનો આખો પ્રોગ્રામ કરી શકો, કારણ કે ફિલ્મી ગીતો જે છે એનો મ્યુઝિક તરીકે તમે ગરબામાં ઉપયોગ કરી શકો, એ રીતની બનાવી છે. ચોથી લગ્ન ગીતમાં જેમને ઇન્ટરેસ્ટ છે ગાવીને વગાડીને કરવામાં, તો લગ્ન ગીતની આખી પીડીએફ ફાઇલ છે, જેમાં લગ્ન ગીતોની સાથે સાથે એમાં જરૂરી ફિલ્મી ગીતો આવી જાય, વિદાય ગીત આવી જાય, વિધિના ગીતો આવી જાય, લોકગીતો આવી જાય, આ બધું જ મિક્સ આવશે. પાંચમી ભજનની, જેમને ભજનમાં ઇન્ટરેસ્ટ હોય એમના માટે. છઠ્ઠી ધૂનની છે, જેમને ધૂનમાં રસ હોય. સાતમી રાગ ભોપાલી આધારિત બાવીસ ગીત ગરબા ભજનના નોટેશનો મેં આ યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે, એની પીડીએફ ફાઇલ છે. એટલે સાતે સાત પીડીએફ ફાઇલ એક સાથે ખરીદો તો તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ. રમતા જોગી પહેલી કાળીનો આપણે સા લીધો છે. આપણે પહેલી કાળીથી જ બધા રાગ બતાવીએ છીએ, એટલે પહેલી કાળીનો જ સા લીધો છે. રાગ દુર્ગા આધારિત છે, પ્યોર, બરાબર. તાલી પછી ઉપર આવશે. એ રમતા જોગી આયા નગર મો, રમતા જોગી આયા જી, આવીને અલખ જગાયા નગર મો, રમતા જોગી આયા જી. પોચ પુત્ર પચીસ નારી, એક નારી નિપજાયા જી. પોચ પચીસ ને એક ખેર લાવો, પોચ પચીસ ને એક ખેર લાવો, દમના દોર ચલાવો નગરમાં, રમતા જોગી આયા જી. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી. તાલ સાથે વગાડીને બતાવ્યું. મેં તમને સમજાવ્યું કે તાલ સાથે કેવી રીતે પ્રેક્ટિસ કરી શકો છો, અથવા તાલી અને ખાલી બરાબર કોઈ પણ તાલ સાથે વગાડવા માટે તાલી અને ખાલી ખૂબ જરૂરી છે. તાલી તમને ક્યાં આવે છે ખબર પડવી જોઈએ અને ખાલી ક્યાં આવે છે. લગભગ બધા તાલ પણ મેં યુટ્યુબ પર મૂકેલા છે કે તાલની નોલેજ તમને હોવું જોઈએ, તાલ સાથે વગાડવું છે તો એના પણ વિડીયો મેં મૂક્યા છે, એ પણ ના મળતા હોય તો મને ચોક્કસ મેસેજ કરજો. અને જેમને પદ્ધતિસર શીખવાની ઈચ્છા છે, જેમને ભવિષ્યમાં મ્યુઝિક ટીચર થવું છે, પોતાના ક્લાસીસ શરૂ કરવા છે અને ક્લાસિકલનું નોલેજ લેવું છે, તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ મેં બનાવેલો છે સ્પેશિયલ.
તો એ કોર્સમાં તમને એડમિશન લેવું હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની ડિટેલમાં માહિતી આપી દઈશ. અને મારા યુટ્યુબના વિડીયો પરથી પણ તમે શીખી શકો છો. એવું નથી કે વોટ્સઅપ કોર્સ જોઈન કરો, તમને એ વિડીયોઝ ના મળતા હોય તો મેં આખું પ્લેલિસ્ટ બનાવેલું છે. મને ફક્ત વોટ્સઅપ પર મેસેજ કરજો કે પહેલેથી હાર્મોનિયમ અથવા તો કીબોર્ડ શીખવાના વિડીયોની લિંક અમને મોકલો, તો હું તમને આખું પ્લેલિસ્ટ મોકલી આપીશ. લેસન નંબર વનથી શરૂ કરીને તમે સ્ટેપ બાય સ્ટેપ શીખી શકશો. એ પણ એટલા જ સરસ વિડીયો છે. ઘણા મિત્રો એમાંથી શીખ્યા છે, એટલે પૈસા ખર્ચીને જ શીખાય એવું જરૂરી નથી. તમારા પાસે પૈસાની સગવડ ના હોય તો આ રીતના પણ તમે શીખી શકશો. મને વોટ્સઅપ પર મેસેજ કરજો. ફક્ત તમારી સમજ હોવી જોઈએ, તમને શોખ હોવો જોઈએ, તમને ધૂન હોવી જોઈએ શીખવાની અને મહેનત કરવાની તૈયારી હોવી જોઈએ. નેક્સ્ટ લેસનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.